અમદાવાદ શહેરના ઈસનપુર વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝન રાજેશકુમાર અંબાલાલ કાઠિયા પોતાના એટીએમમાં ગોવિંદવાડી ખાતે એટીએમ કાર્ડથી રૂપિયા ઉપાડવા જતાં તેને મદદ કરવાના બાને એક અજાણ્યા આરોપી દ્વારા તેનું એટીએમ કાર્ડ બદલાવી લઈ અને જુદા જુદા દિવસોમાં એંસી હજાર રૂપિયા જેટલા ઉપાડી લેતા જે બાબતે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ દરમિયાન ઈસનપુર પીઆઈ બીએસ જાડેજા તથા સ્ટાફ દ્વારા જહેમદ ઉઠાવી અને લગભગ દોઢસો જગ્યાએ પાંચસોથી છસો સીસીટીવી કેમેરા ઉપર ચેક કરી અને એના ઉપરથી જ્યાં જ્યાંથી પૈસા ઉપાડેલા તેમજ જ્યાં ગુનો બનેલો એની આજુબાજુના વિસ્તારમાં ક્યાં ક્યાં રહેશે એના આધારે હ્યુમન સોર્સ અને ટેકનોલોજી સોર્સ આધારે નાગદીભાઈ પ્રભાતભાઈ રબારી અને શૈલેષભાઈ કનુભાઈ સલાટ નામના બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે પકડાયેલા આરોપીઓ પૈકી નાગજીભાઈ રબારી છે એ મુખ્ય સૂત્રધાર છે અને ભૂતકાળમાં પણ અમદાવાદ શહેરમાં સોલા વસ્ત્રાપુર તેમજ મેઘાણીનગર અને શેરકોટડા ખાતે ચાર ગુનામાં આજ મોડો સોપરેન્ટીથી પકડાયેલ છે તેમજ આ જ આરોપી ગાંધીનગર જિલ્લામાં કલોલ અને સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુનામાં આજ મોડો સોપ્રેન્ટીથી ગુના આચરેલા છે આમ કુલ આઠ ગુનામાં ભૂતકાળમાં પકડાયેલ છે પકડાયેલ આરોપી પાસેથી રોકડ રૂપિયા એંસી હજાર તેમજ જુદી જુદી બેંકોના જુદા જુદા એટીએમ કાર્ડ ત્રેવીસ નંગ કબજે કરવામાં આવેલ છે જે કબજે કરવામાં આવેલ એટીએમ કાર્ડ આધારે પણ વધારે તપાસ હાથ ધરી અને વધુ ગુનાઓ આતરેલાની શક્યતા જણાય આવેલ છે પકડાયેલ આરોપી ભૂતકાળમાં પણ આજ જ બોર્ડ સોપ્રેન્ડીથી ગુના કરતાં પકડાયેલ છે પકડાયેલ આરોપી સામાન્ય રીતે જે ગામડાના એટીએમના ઓછા જાણકાર હોય તેમજ સિનિયર સિટીઝન હોય એવોને ટાર્ગેટ કરતો હતો અને ત્યાં મદદ કરવાના બાને એટીએમ કાર્ડ બદલાવી લઈ એ જ બેંકનું એટીએમ કાર્ડ એમને ભધરાવી દઈ અને આ જ એટીએમ કાર્ડથી જુદી જુદી જગ્યાએથી પૈસા ઉપાડવાની મોટો ધરાવે છે પકડાયેલ આરોપી નાગજી રબારી અને શૈલેષ કનુભાઈ સલાડ બાજુ બાજુના ગામમાં રહે છે એકબીજાને ઓળખે છે પકડાયેલ આરોપી ભૂતકાળમાં એએમટીએસ બસમાં કંડક્ટર તરીકે નોકરી કરતો હતો એ દરમિયાન શારીરિક સ્થિતિ સારી ન હોય એને નોકરી છોડી દીધેલી અને આર્થિક સંકળામણ થતાં એને આ મોડસ ઓપરેન્ડરીથી આઠ ગુનાઓ આચરેલા અને સોલા પોલીસ સ્ટેશનના ગુનામાં તે પાસાધારા હેઠળ ભુજ જેલમાં ગયેલો ત્યારબાદ તેને ગુના કરવાનું છોડી દીધેલું પરંતુ તાજેતરમાં બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ તેના મોટા દીકરાના લગ્ન હોય અને રૂપિયાની જરૂરત હોય ફરીથી આ ગુનાઓ આચરવાનું શરૂ કરવામાં આવેલ શૈલેશ